નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં રાજ્યમાં પ્રારંભ થયેલ એસએસસી તથા એચએસસી પરીક્ષા માટે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર સુસજ્જ જોવા મળ્યું ગુજરાત માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ધોરણ દસ અને ધોરણ બારની સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારોની પરીક્ષાઓનો પ્રારંભ થયો છે ત્યારે પાલનપુર આદર્શ વિદ્યાલય ખાતેથી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલ સહિતના અધિકારીઓએ વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી સફળ પરીક્ષા અને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામના પાઠવી હતી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે જ્યારે બાળકો કોઈપણ પ્રકારના ભય વગર અને પારદર્શિત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે તંત્ર દ્વારા વિશેષ તૈયારી સહિત બાળકોને જિલ્લા કલેક્ટરની શુભેચ્છા પાઠવી હતી તમામ પરીક્ષા કેન્દ્રો ખાતે પોલીસ બંદોબસ્ત તથા ટ્રાફિક જામના થાય તે મુજબની વ્યવસ્થાઓ કરાઈ છે પરીક્ષા આપતા બાળકો અને વાલીઓની પરીક્ષા આપતા સમયે મોડા અથવા કોઈપણ મુશ્કેલીમાં પોલીસ વાહનનો ઉપયોગ કરવા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાએ અનુરોધ કર્યો હતો બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસના ઓગણપચાસ હજાર આઠસો ને પાંચ ધોરણ બારના સામાન્ય પ્રવાહમાં ચોવીસ હજાર ત્રાણું તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં પાંચ હજાર ત્રણસો ને ત્રીસ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે સંજીવ રાજપૂત સાથે હરજીત સિંહ ગીલ બનાસકાંઠા આજરોજ ધોરણ દસ અને ધોરણ બારની એક્ઝામનો પ્રારંભ થઈ રહ્યો હોય જિલ્લા તંત્ર દવા અને પોલીસ તંત્ર દ્વારા આ પ્રકારની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે ખાસ કરીને તમામે તમામ જે સેન્ટરો છે જે મથકો છે ત્યાં પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે આ સિવાય કોઈપણ જગ્યાએ ટ્રાફિક જામ ના થાય અને વિદ્યાર્થીઓ પોતાના સમય ઉપર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે તે માટે પણ એક સમગ્ર પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે હું આ મીડિયાના માધ્યમથી જણાવવા માગીશ કે કોઈ પણ બાળકને કોઈ કોઈપણ વાલીને જો ક્યાંય પ્રશ્ન થાય કે વેલા મોડા થાય ટ્રાફિક જામ થાય એ લોકો અમારી પોલીસની ગાડીઓનો આ ઉપયોગ કરી શકે છે અમે તમામે તમામ પોલીસે સૂચના કરી છે કે અમારો સરકારી પોલીસ બાઈક કે અમારી સરકારી પોલીસ ગાડી આવા સમયમાં જો બાળક કહેશે તો એના કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે પણ અમારું પોલીસ તંત્ર તૈયાર છે હું ધોરણ દસની વિદ્યાર્થીની છું આ વર્ષે અમે પ્રથમ વખત એસએસસીની એક્ઝામ આપવા જઈ રહ્યા છે એના માટે હું ખૂબ ઉત્સુક છું કારણ કે મેં આખું વર્ષ ખૂબ મહેનત કરી છે પરંતુ મને ખબર છે કે એનું રિઝલ્ટ પણ બહુ સારું જ આવશે કારણ કે સતત અભ્યાસ કર્યો છે અને એની સાથે સાથે કોચિંગ પણ ખૂબ સરસ મળ્યું છે એટલે અમે વાર એક્ઝામ આપીએ એટલે ખૂબ ઉત્સાહી પણ છીએ અને પેપર સારું જ જશે એવી અમને આશા છે મારું નામ શ્રેયા